Welcome back. રાજ્યમાં લોકસભાના ઉમેદવારો પ્રચાર પ્રસારમાં લાગી ગયા છે. અમદાવાદમાં ભાજપના કોર્પોરેટર મીનાક્ષી નાયક સુપર સિનિયર સિટિઝનનો વોટ લેવા ચૂંટણી પંચની ગાડીમાં ગયા હોવાનો વિડીયો વાયરલ થયો છે.
પણ હું પૂછું છું ને જવાબ આપો ને.
અધિકારી સાથે વોટ લેવા માટે રાજકીય કાર્યકરો પણ ગયા હોવાનો વિડીયો સામે આવ્યો.
અને દાદાનો વોટ દાદા છે,
મીનાક્ષીબેનને જ્યારે પૂછવામાં આવ્યું કે તમે ભાજપના કાર્યકર છો, ત્યારે તેમને કહ્યું હતું કે હા, હું ભાજપના કાર્યકર છું, પણ તમે ફોન મૂકી દો.
જે વોટ ભાજપને જ જશે. જાગો અને આ વસ્તુ ઉપર કોઈનું ધ્યાન ન હોય તો ધ્યાન દોરો.
મીનાક્ષીબેન કાગળ પાછળ પોતાનું મોં સંતાડતા નજરે પડ્યા. GSTV આ વાયરલ વિડીયોની પુષ્ટિ કરતું નથી,
ભાજપના કાર્યકર છો?
ફોન મૂકી દો નીચે પેલા.
પરંતુ જો આ વાતમાં દમ હોય અથવા તો આ પ્રકારની સ્થિતિ હોય
આપ ભાજપના કાર્યકર છો? પણ હું પૂછું છું ને જવાબ આપો ને.
ફોન નીચે મૂકી દો પેલા બેન.
કે ચૂંટણી પંચની ગાડીમાં કોઈ રાજકીય પક્ષનો પ્રચાર કરવા માટે જાય, આમ તો આચારસંહિતા છે, અને કોર્પોરેટર ખુદ ભાજપના કોર્પોરેટર અમદાવાદના મીનાક્ષી નાયક જે ગાડીમાં જાય છે, આ વિડીયો જે વાયરલ થઈ રહ્યો છે, કેમ કે આના પછી ભાજપના કોર્પોરેટર મીનાક્ષીબેન નાયકનું કોઈ રિએક્શન નથી આવ્યું, પરંતુ ચૂંટણી પ્રચાર માટે ચૂંટણી પંચની ગાડીનો ઉપયોગ કરવામાં આવ્યો હોય તો આ ગંભીર બાબત છે અને નવો વિવાદ ફરીથી છેડાઈ ગયો છે.
અને દાદાનો વોટ દાદા છે, વોટ ભાજપને જ જશે. જાગો અને આ વસ્તુ ઉપર કોઈનું ધ્યાન ન હોય તો ધ્યાન દોરો. ભાજપના કાર્યકર છો? આપ ભાજપના કાર્યકર છો? પણ હું પૂછું છું ને જવાબ આપો ને. અને દાદાનો વોટ દાદા છે,
વિપક્ષ આ મુદ્દે કદાચ ફરિયાદ પણ કરી શકે છે. સિનિયર સિટીઝનના વોટ માટે મીનાક્ષીબેન ચૂંટણી પંચની ગાડીમાં ગયા હોવાનો આક્ષેપ આ વાયરલ વિડીયો સાથે સોશિયલ મીડિયામાં થઈ રહ્યો છે.
જે વોટ ભાજપને જ જશે. જાગો અને આ વસ્તુ ઉપર કોઈનું ધ્યાન ન હોય તો ધ્યાન દોરો. ભાજપના કાર્યકર છો?
હા, શું કે ફોન મૂકી દો.
ભાજપના કાર્યકર છો?
હા, શું કે ફોન મૂકી દો નીચે પેલા.
આપ ભાજપના કાર્યકર છો?
ફોન નીચે મૂકી દો.
પણ હું પૂછું છું ને જવાબ આપો ને.
ફોન નીચે મૂકી દો પેલા બેન.
ઠીક છે.
ફોન નીચે મૂકી દો.